થોડા દિવસ પૂર્વે vadodara રેલવે મેમુ લોકશેડમાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી શરાબ બિયરનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં નાસતો ફરતો મુખ્ય સૂત્રધાર કુખ્યાત બુટલેગર રોબિન ઉર્ફે કટે રેલવે એલ.સી.બી. પોલીસ સમક્ષ હાજર થયો હતો. vadodara રેલવે વિભાગની મેમુ લોકશેડમાં પોઈન્ટમેન તરીકે રોબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખ ફરજ બજાવે છે. સાથે સાથે રેલવે મેમુ લોકશેડ યાર્ડમાં વિદેશી બિયરના શરાબ છુપાવીને વેચાણનો ધીકતો ધંધો કરતો હતો. કુખ્યાત બુટલેગર એવા રોબિન ઉર્ફે કટેની vadodara રેલવે વિભાગના ધાક હોવાના કારણે તે બે રોકટોકથી વિદેશી શરાબ અને બિયરનો જથ્થો છુપાવી રાખતો હતો. થોડા દિવસ પૂર્વે શહેરના પીસીબી પોલીસના હાથે એક ઈસમને વિદેશી શરાબના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન આ વિદેશી શરાબનો જથ્થો રેલવે લોકશેડ યાર્ડમાંથી બુટલેગર રોબિન ઉર્ફે કટે પાસેથી ખરીદ્યો હોવાનું બહાર આવતા ભાંડો ફૂટ્યો હતો. જ્યાં પીસીબી પોલીસે આ અંગે રેલવે એલસીબી પોલીસે મેમુ લોકશેડ યાર્ડમાં આવેલ સ્ટોર રૂમમાંથી રૂપિયા 38 લાખ ઉપરાંતનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેના થોડા દિવસ બાદ પીવાના પાણીની ટાંકી નીચે આવેલા ભૂગર્ભમાંથી 90 પેટી બિયર ઝડપી પાડી હતી. આ ગુનાના કુખ્યાત બુટલેગર રોબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખની સંડોવણી બહાર આવતા vadodara રેલવે એલસીબી પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસથી લપાતો છુપાતો રહેતો કુખ્યાત બુટલેગર રોબિન ઉર્ફે કટે અંતે નવાયાર્ડ નજીકના ડી માર્ટ પાસે એલસીબી પોલીસ સમક્ષ હાજર થયો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. vadodara રેલવે એલસીબી પોલીસે રોબિન ઉર્ફે કટેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ત્યારબાદ vadodara રેલવે પોલીસની હદમાંથી વિદેશી શરાબ ઝડપાયો હોય, જેથી રેલવે એલસીબી પોલીસે vadodara રેલવે પોલીસને રોબિન ઉર્ફે કટેને સોંપ્યો હતો. જ્યાં રેલવે પોલીસે રોબિન ઉર્ફે કટેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમારા આ vadodara રેલવે પોલીસ સ્ટેશનની અંદર ગઈ તારીખ 30/8/25ના રોજ અને પ્રોહિબિશનનો ગુનો એક દાખલ કરવામાં આવેલ. તે પછી 3/9/25ના રોજ એક પ્રોહિબિશનનો માલ અમે સર્ચ કરતા હતા તે દરમિયાન પકડાયેલો. પૂછપરછ દરમિયાન અને આજુબાજુને બધાને પૂછતા અમને એવું જાણવા મળેલું કે આ જે મુદ્દામાલ છે 30/8ના રોજ પકડાણો એ ટોટલ મુદ્દામાલની બોટલો હતી 9143 અને જેની કિંમત હતી 38,09,000. તે સિવાય 3/9/25ના રોજ અમે જે આજુબાજુના અવાવરું મકાનોને ચેક કરતા અમારે પાણીની ટાંકી છે ત્યાં યાર્ડ વિસ્તારમાં, એમાંથી બિયરના ટીન મળેલા. એની ટોટલ કિંમત છે 5,06,880, 2300 જેટલા બિયરના ટીન મળેલા. આ તમામ એક આરોપીનું નામ આજુબાજુના જે રહેઠાણ વિસ્તારમાં છે તેમણે જણાવેલું કે આ રૂબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખ કરીને જે વ્યક્તિ છે એનો આ મુદ્દામાલ છે એવું જે તે વખતે અમને જણાયેલું. એમના વિરુદ્ધ કાયદેસરની અમે ઈ સાક્ષ્યમાં પંચનામું વગેરે કરી અને મુદ્દામાલ કબજે કરેલ. જે તે વખતે આરોપી વોન્ટેડ હતા. આજ રોજ જે રૂબિન ઉર્ફે કટે યુસુફ મિયા શેખ જે યાર્ડ વિસ્તારમાં જ રહે છે એને અમે અમારી એલસીબીની ટીમ અને અમારા vadodara રેલવે પોલીસ સ્ટેશનના સ્ટાફ વગેરેની મહેનતના કારણે પકડી લાવેલ છીએ અને આજ રોજ એને કાયદેસર ધોરણસરની કાર્યવાહી કરી અટક કરવામાં આવેલ છે.
સર, ગુનાહિત ઇતિહાસ કેવો છે? અનેક પોલીસની અંદર
આ જે કટે છે એનો અગાઉ પણ 2019ની અંદર એક મર્ડરના કેસની અંદર એને ઇન્વોલ્વ હતો, એવું એનો ભૂતકાળ છે. એ સિવાય એના કોઈ રેલવેના યુનિયનો વગેરેમાં પણ એ એક્ટિવ અને કાર્યરત છે.
સાહેબ, ક્યાંથી માલ લાવતો?
કોઈ પણ બુટલેગર હોય, ક્યાંથી માલ લાવે છે ને ક્યાં એ છે એ તપાસનો વિષય છે. હાલમાં અમને જે માલ પકડાયો છે એ યાર્ડ વિસ્તાર અને રેલવેની પ્રોપર્ટી છે તેમાંથી પકડાયેલ છે અને એ મુજબ કેસ કરવામાં આવે છે.
રેલવેની પ્રોપર્ટીમાં ઘૂસી જાય છે માલ, એટલે પૂછવું પડે છે કે રેલવેની પ્રોપર્ટી તો પ્રતિ વખતે રેલવે પોલીસ સૂચિ કીધું શું?
જે બોટલો પકડાયેલી એ છે એક પ્રકાશભાઈ પટેલ, પ્રકાશ પટેલ ને જયેશભાઈ પટેલ, જયેશભાઈ પટેલ નામના વ્યક્તિને પરચુરણ સામાન મૂકવા માટે રૂમ આપેલી હતી. હવે એ અત્યારે તો એવું નામ અમને જાણવા મળ્યું છે. હવે પછી તપાસમાં કટે અને એ બીજા વ્યક્તિઓ સાથે કેટલો સંબંધ છે એ તપાસના અંતે જ ખબર પડશે.
સર, vadodara શહેર પીસીબી પોલીસે એક વ્યક્તિને પકડે ત્યારે આ ભાંડો ફૂટ્યો કે રેલવે લોકો યાર્ડમાંથી આ માલ લાવે છે, ત્યારે જાણ થઈ ત્યારે પોલીસ જાગતી હતી.
હા, આ અમને અમારા જે ડી સ્ટાફના માણસો છે એમને પણ એવી હકીકત જણાઈ આવેલ છે કે એનો બીજો માલ છે એ vadodara શહેર વિસ્તારમાં પકડાયેલો હતો.
સર, આજે નોકરી કરે છે પોઈન્ટ પોઈન્ટ તો એ નોકરી ચાલુ નોકરી પણ આ ધંધો કરતો હતો ત્યાંથી પોલીસ.
એ રેલવેના જે કર્મચારી છે એમનો વિષય છે, એ નોકરી કરે છે નથી કરતો કે શું કરે છે એ અમને તો તપાસ પછી જ ખબર પડશે.
રેલવે પોલીસની કાર્યવાહી કેવી રહેશે?
અમે એમના જે સુપિરિયર ઓફિસર હશે એને અમે વિગતવારનો રિપોર્ટ કરીશું. એના શું શું ધંધા છે એ બાબતે અમે વિગતમાં એને ડિટેલમાં રિપોર્ટ કરીશું.
સાહેબ, આ રેલ માર્ગે માલ લાવતો હતો કે રોડ માર્ગે? એવું કોઈ તપાસમાં?
હવે પ્રાથમિક તપાસ દરમિયાન અત્યારે એવું જાણવા મળેલ છે કે એ નાની જે ફોર વ્હીલ ગાડીઓ હોય છે એમાં થોડો થોડો માલ લાવી અને કલેક્ટ કરીને રાખતો હતો.